જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે RBIએ ઘણો બધો ફાઇનલ ઓર્ડર છે આપેલો છે, જેના લીધે બેંકો જે છે એમને ઘણા બધા ખાતાઓ છે અથવા તો ઘણા બધા અકાઉન્ટ છે એને બ્લોક કરવા પડશે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે શું RBIનો ફાઇનલ ઓર્ડર છે, બેંક આની અંદર કેવી રીતે ખાતાઓ બંધ કરશે અને આનાથી લોકોને શું ફાયદો થશે. હવે રિઝર્વ બેંકને નિરીક્ષણની અંદર જાણવા મળ્યું છે કે કેટલીક બેંકો માન્ય કારણો વિના લાખો ઇન્ટરનેટ અકાઉન્ટ્સ છે એ ખોલ્યા છે. હવે રિઝર્વ બેંકના CFO એવા અનાવશ્યક ખાતાઓ છે એને બંધ કરવા માટેનો નિર્ણય છે કરવામાં આવ્યો છે. હવે રિઝર્વ બેંકે કેટલીક બેંકની અંદર ઇન્ટરનેટ અકાઉન્ટનો દુરુપયોગ કરી ફરીથી ચિંતા છે દર્શાવી છે. RBIના જે ડેપ્યુટી કલેક્ટર સ્વામીનાથ છે એમણે જણાવ્યું છે કે રિઝર્વ બેંકની તપાસમાં જાણવા મળ્યું છે કે કેટલાક આંતરિક ખાતા છે કે જેનો ઉપયોગ બેંક તેના ઓપરેશન માટે કરી છે, તેનો ઉપયોગ છે છેતરપિંડી અને લોન ચૂકવવાની મુદત વધારવા માટે કરવામાં આવી રહ્યો છે. હવે રિઝર્વ બેંકે અન્ય બેંકોના ઇન્ટરનલ ખાતાનો દુરુપયોગની જે ચિંતા છે એ દર્શાવી છે અને એના લીધે રિઝર્વ બેંકે જણાવ્યું છે કે કેટલીક બેંકની અંદર ઘણા બધા જે ઇન્ટરનલ અકાઉન્ટ્સ છે અને તેનો જે ખોટા કામની અંદર ઉપયોગ થઈ રહ્યો છે તેને હવે બંધ કરવા પડશે. હવે કોઈ માન્ય કારણ વિના ખોલવામાં આવેલા જે ખાતાઓ છે એ રિઝર્વ બેંકને નિરીક્ષણની અંદર જાણવા મળ્યું છે અને કેટલીક બેંકોએ માન્ય કારણો વિના લાખો ઇન્ટરનલ અકાઉન્ટ છે એ ખોલ્યા છે. રિઝર્વ બેંકના CFOએ આવા અનાવશ્યક ખાતાઓ છે એ બંધ કરવાનો નિર્ણય કર્યો છે. હવે RBIએ બેંકોને માત્ર જરૂરી ખાતા રાખવા માટે જ કહ્યું છે, સાથે જ કહ્યું છે કે બેંક આ અકાઉન્ટ્સ પર યોગ્ય નિયંત્રણ છે એ રાખે, આ અકાઉન્ટ્સની નિયમિત તપાસ કરે અને કમિટીને રિપોર્ટ પણ આપે. આવા ખાતા ઉપર RBIની ચાંપતી નજર. RBIના ડેપ્યુટી ગવર્નર સ્વામીનાથે જેમને બેંકોને કહ્યું છે કે ગત કેટલાક વર્ષની અંદર ઇન્ટરનલ અકાઉન્ટના કંટ્રોલ અને મેનેજમેન્ટ પર વિશેષ ધ્યાન છે આપવામાં આવી રહ્યું છે. આ દરમિયાન કેટલીક એવી બેંક મળી છે કે જેની પાસે લાખોની સંખ્યામાં આંતરિક ખાતા છે અને તે ખાતા હોવાનું સ્પષ્ટ કારણ છે એ નથી, અને તેમણે કહ્યું છે કે ઇન્ટરનલ ખાતાના દુરુપયોગની સંભાવનાના કારણે ઘણા બધા જોખમવાળા છે એ પણ હોય છે. આના લીધે ડેપ્યુટી ગવર્નરે બેંકોના મુખ્ય નાણાકીય અધિકારીઓને નિર્દેશ આપ્યો છે કે તેઓ આ ખાતાને ઘટાડે અને માત્ર જે જરૂરી અકાઉન્ટ્સ છે એને જ રાખે. RBIએ બેંકોની સાથે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની છે એમને પણ ચેતવણી છે આપી છે. રિઝર્વ બેંક ચિંતિત છે કે કંપનીઓના નકલી અકાઉન્ટ્સનો ઉપયોગ છે ડિજિટલ છેતરપિંડી છે એ કરવામાં આવી રહ્યો છે. તો આવા જે બેંક અકાઉન્ટ ખાતાઓ છે એને હવે બ્લોક કરવામાં આવશે કે જેના કારણે છેતરપિંડી છે એ ઘટશે અને લોકોને ટ્રાન્સપરન્સી મળશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.